Chitalના પૌરાણિક ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રી, જેને સનાતન ધર્મમાં સૌથી મહત્વના પર્વ તરીકે ઉજવવામાં આવે છે. સનાતન ધર્મના મત અનુસાર મહાશિવરાત્રિના દિવસે બ્રહ્માંડાધિપતિ મહાદેવ અને આદિશક્તિ દેવી પાર્વતી લગ્નના તોરણે બંધાયેલા હતા. તેમજ મહાદેવ દ્વારા મહાશિવરાત્રિની રાત્રિએ તેમને પ્રિય તાંડવ નૃત્ય કરી સમગ્ર પૃથ્વીમાં ઉર્જાનો સંચાર કરવામાં આવેલો હતો. ત્યારે Chitalના સ્વયંભૂ ધારેશ્વર મહાદેવના મંદિર ખાતે રાત્રિના ચાર પહોરમાં એકાવન બ્રાહ્મણો દ્વારા મહાદેવનો રુદ્ર અભિષેક કરી મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવેલી હતી. જેમાં મુખ્ય યજમાન પદે મહાદેવ કોટેક્સના જયસુખભાઈ દેસાઈ સહપરિવાર ઉપસ્થિત રહેલા હતા. તેમજ સાઠ જેટલા નવ દંપતીઓએ સહપરિવાર મહાદેવને અભિષેક અને પૂજાપાઠ કરી ભાવ વિભોર થયેલા હતા. આ શુભ અવસરે સાંસદ નારણભાઈ કાછડિયા, ગુજરાત વિધાનસભાના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ amreli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, amreli ખોડલધામ સમાધાન પંચના અધ્યક્ષ મનુબાપા દેસાઈ, ચિત્તલ અગ્રણી ઉદ્યોગપતિ વિજયભાઈ દેસાઈ, શીતલ આઈસ્ક્રીમના દિનેશભાઈ ભુવા, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા, amreli જિલ્લા નાગરિક બેંકના ચેરમેન જયેશભાઈ નાકરાણી, ચિત્તલ ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા, વેપારી એસોસિએશનના પ્રમુખ સુખદેવસિંહ સરવૈયા, amreli તાલુકા મહિલા મોરચાના પ્રમુખ રંજનબેન બાબરિયા, ભારતીબેન દેસાઈ, રમાબેન ચાવડા, શિવમ વિદ્યા સંકુલના સંચાલક રમેશભાઈ માંગરોળિયા, કપિલ કોટેક્ષના રિલીપસિંહ સરવૈયા, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય નરુભાઈ પંડ્યા, ધર્મેન્દ્રસિંહ સરવૈયા, જયંતિભાઈ દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી આરતી પૂજા કરી દર્શનનો લાભ લીધેલો હતો. આ સમગ્ર પૂજાના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી મહાદેવભાઈ ત્રિવેદી તથા જગદીશભાઈ ત્રવાડી દ્વારા મંત્રોચ્ચાર કરી મહાદેવની આરાધના કરવામાં આવેલી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ધારેશ્વર ધૂન ધૂન મંડળ ઉપસ્થિત રહી હર હર મહાદેવના જયઘોષ સાથે આ મહાશિવરાત્રિના પાવન પર્વ પર મહાદેવની આરાધના કરી કૃતજ્ઞ થયાની અનુભૂતિ કરેલી હતી. આ સમગ્ર મહોત્સવનું આયોજન ધારેશ્વર મંદિરના પૂજારી જિગ્નેશ ગિરી ગોસાઈ તેમજ સમસ્ત ધારેશ્વર શિવ મંડળ દ્વારા કરવામાં આવ્યું.